તખાબાન જવું ને પૈસા પૈસા લેવો, છોકરા હવે દાખલ લઈ જવો તો તખુભા હલસીને પૂછો તો દે કેટલા હાલો છે. બે દડા પાસે કોઈને હાલ્યા નહીં હજુ. આ તખાબા, આ તખાબા, હા, બોલતા રે, હવે દેખો તો તમે.
બોલો.
શું કરો છો?
કોયલા પાછા પણ એવું કરે.
બોલા પાછા કરો, ઢોર તો ખાઈ બધા ભેગા કરે તમે.
ઢોર તો જોવું જ કે ભાઈ.
આ નવ ગાય દેખો, આ ભેંસો દેખાય છે.
બહાર કરવી બહાર.
આ પાડી આલવી છે?
ના ભાઈ, પાડીએ તો વાત કરવાની જ ના.
ના, મને ગમી ગઈ.
તો ગમે કે ના ગમે?
જો મસ્ત આ પાડી.
જમા આયા હતા તારે.
હા, થોડા પૈસા જોતા હતા છોકરાને દાખલ લઈ જાઓ સવારે. પૈસા આલો થોડા ઘણા પડ્યા હોય તો.
પૈસા તો નહીં હાલ તો.
આટલા બધા ઢોર બધા પૈસા ના હોય.
તાણે કોઈ પાછા જ નહીં હાલતું ને ભાઈ.
એટલે હું તો સવારે આલી દઉં, બે દાડા કમ્પ્લીટ મારો હપ્તો તમે થાય તો આલી દઉં.
બે દાડો?
બે દાડામાં આલી દઉં. હાલો હાલો કે મારો છોકરો બીમાર, હાથ જોરું યાર.
ફાઈનલ? હા, તે હાલી દેજો, પૈસા તો હાલું.
હું બે દાડા હું પકાઈ દઉં, હપ્તો તમે થઈ જાય બે દાડા.
ત્રીજો દાડો ના ઉભો તો આપણે તો એવું છે પાછું.
ત્રીજો દાડામાં ઘેર આવતો રહીએ ડાયરેક્ટ.
હા, તે ઘેર આવે, એમાં પૈસા શરમ નહીં રાખું કોઈ નહીં.
તો ખબર કગરું યાર, હાલો મારો છોકરો બીમાર હોય યાર.
આજે હાલું.
હાલો તો પૈસા પડ્યા હોય તો ઘેર પડ્યા છે.
ઘેર પડ્યા હોય તો થોડા હોય ઢાળી આમ તો.
હું કોઈ હગાઈ રાખતા હોય.
ના, હવે પહેલા પાછા પડવા પૈસા લઈને આવવાનું.
આ તો આપણા ઘણા રાખતા નહીં ગીધામાં, આમ ધબ્બાના ગીધામાં રાખવા તો.
ના ભાઈ, અમે નહીં રાખતા એવી રીતે.
હં. આ પેલો જોટુની બંધાવું છે?
ના, એ તો ગાભણ છું.
ગાભણ છે?
તાણ.
જોટા આમ ખાયેલા ભેગા કરી એક આ હાલો જ મનુ.
ના, એ કઈ નહીં હાલવાનું. તો પછી પૈસા લેવાના, પૈસાનું કામ કરે ભાઈ. એ ઢોરાય આમ નજર નોખે જ ના.
હમણાં મને ગમી છે પેલે ધરે ને રહી મુંચી મીચી.
એ હોરે.
ચલો.
એ મારા આવી છે. તારે ઢોરો નજર નોખવાની જ ના, પૈસા લેવા પૈસાનું જ કામ કરવાનું.
આ તો ગમી જાય લે લઈએ લઈએ, આપણે એવું ચો છે.
એ તારો કામ નહીં લેવાના, એ તો લાગતી નેચી સુધ ના એક.
હા.
તાણ.
આ હું કીધું 15,000ની છે.
ઓય લેવા પા છોકરા માટે પૈસા લેવા પા, હજી તો ગેસ લેવા નીકળ્યા.
આ ધોઈ લે આલવી છે?
ના ભાઈ, એને 80,000 લેવાના. એ તો હવે કોમ જ નહીં, તમારે કોમ નહીં. આ 10,000 ઉછીના લેવા આવ્યો ને ઓય ગાવડો લેવા નીકળી દો તરત. હું પૈસા આલું તે લઈને જતા રહો. હજી આ ઢોરો પર ને બોરો પર નજર મારવાની જ ના.
સાહેબ, હું તો કઈ નજર નહીં, હું કહું આલુ તો લેતો જાઉં.
ના ભાઈ, હું વેચવા લાયો જ નહીં.
ચમ?
ના, બેવા હું પૈસા લેતા આવું.
લેતા હતા.
બે બેહો.
આ તકલો કેટલા પૈસા આલો છે? આપણે બધા પાન લીધા છે, કોણ હાલવા પાછા? ભલે તકલો હાલતો હોય તો તકલો ભલે ચપ્પલ કહી જાય, બાઈકના ટાયરે ગઈ જાય, હાલવા જ નહીં ને પાછા. બોલના બોલીએ ને આવશે, આ તકો વાપરી જાય. એટલે બેસી લેવાના પૈસા આપણે.
જો આ 10,000 બીજા મેલો. ત્રીજો દાડો ઉઠ્યા ને પૈસા ના તો ચોથા દાડો હું આવી જોઈ.
જો જો બે દાડા બીજો દાડો હજુ આલી જતો તરત હું.
આ ના આવી હું આવી જોઈ ચોથા દાડો હોય કણ.
આ જાય.
હો.
હાલ હું જઉં તાર.
હા, પૈસા લેવાના છે. અને હજી તો આ ગાવડો લેવો છે. પૈસા તો ઉછીના લઈ જોઈ. ચાર દાડા થઈ ગયા, હજી હાલવા આવ્યો નહીં. આ તમારે કોઈને પૈસો હલાય જ ના.
તો ખબર હે?
હો, આવો ચલો ભાઈ.
શું કરો છો?
આ સોણ પાછું કરું.
અને તો અત્યારે બોલા મને કરી દીધા તો થોડું પાડો.
તાણ ચમ આયા?
હા, પેલા પૈસા લેતા ખબર તો પેલા ઉછીના તવાન.
હોવા. હોવા, તે પેલા પૈસા ના આલ્યા બે દાડાનો વાયદો કઈ છોકરો મોદો થયો કે
હું તો તવાન તવાન આલે તવા પાન નતા આવું, હું તો પૈસા પૈસા ઓળખું.
રેડિયો સતાઈએ તાણ કે બે દાડા મારી દઉં છું, તે હજી આવ્યો નહીં.
એમાં મારા
આ તો ચોથો દાડો થઈ ગયો.
જો તવાન આલે તવા જવું પડે મારા પર.
પણ બાઈક સાહેબ ને સતાઈએ હાલ ખબર પડે.
તો એને ના તો મને ગમે તે પૈસા આલવા પડશે મારે,
હા, એલો કરીએ ચાલો.
કે મારે હવે જરૂર છે એટલા આવ્યા અત્યારે.
હા, એટલે મને ખબર પડી જાય, જરૂર પડી છે એક આવી. પણ આપણું છોકરું મોદું થઈને કઈ લઈ ગયો નહીં, શું કરવાનું?
લેજો તાન. અરે ઈવાનું આવી ગયું ઠેલો.
હોવા.
કેવા ઊંઘ્યા છે?
હોવા, વાયદો પૂરો થઈ ગયો એ ખબર નહીં, ઊંઘવાની જ પડી છે.
એટલે તમારે માગવાના, હું ના માગી કહું.
પછી ભાઈ
હા, અલે સખા.
શું તખા પૈસા લોન કરો.
જોવો તો ખરી.
અરે હું કો આલી દઉં, હવે ઘેર આવીને આલી દઉં કહું.
હું ઘેર આવીને આલી દઉં? બે દાડા કીધું તો તું.
એ બે લાખ કીધું, મારે આ તકલીફ થઈ જજી.
તકલીફ છે તે હજી થઈ જ ના.
છોકરો બીમાર થઈ ગયો, હું પડ્યો.
એ તો પડે, મારે કોઈ જોવા ના. પૈસા આલજો તાણું હોયથી હું જોઈ. આ લેવા આવી ગયા મારા યાર પૈસા અત્યારે.
એને લેવા
હોય ઈવન જરૂર છે સવારે વહેલા.
હું તો માગું છું એને લેવા આવ્યો તો આ કરી યાર.
હા,
એ હું આમ ઘેર હું હાલવા જઉં ઘેર, હું વિચાર્યું તું.
પણ આ તો 4 દાડા થયા.
પણ હાલતા હોય લઈ લે કે.
અત્યારે હાલવાન કરો, મારો વાન હાલવાના. અત્યારે પૈસા લીધા વગર આ જોઈ જ નહીં મારા ઘેરથી.
હું હમણાં હાલી દઉં ઘેર આવીને.
ના,
ના પણ હાલ નહીં.
ગમે તે કરો,
નહીં યાર તકાભાઈ, શું આમ કરો તકાભા તમે?
ગમે તે કરો,
મારે તકલીફ તમે સમજતા નહીં.
તો એના પૈસા નહીં આલે તો હું બાઈક લઈ જોઈ તારું.
બાઈક લઈ જા.
એ ચોખ્ખી વાત છે, કીધું તો તું કે ચોથો દાડો નહીં ઉગા.
એવું છે?
તારે હું આવી જ જોઈ, કીધું તો તું.
મારો હારો બાઈકે લઈ જાય કે હું તો બૂચ મારું છું, કોઈ પૈસા હાલ્યા જ નહીં. બાઈકે તો હવા થા તો સારું હતું. બાઈકે લઈ જાય, હું તો પૂછ પેલો જોઈ.
શું કર્યું કેજો, વિચારો તો જલ્દી, મોડું થાય ભાઈ અમારે.
આ તો પાછા ચોર છે પાછા.
આ ચોર છે પણ રોતા દે દાડ તો કગરતા હતા, ઢેસણે પડી જતા હતા.
તો હવે શું ઉર્દુ હાલ લેતા એ પૈસા તો આલી યાર.
કે છોકરો મારે મરી જાય મરી જાય એમ કહે. મુકું લેવડા તા આલુ તાણ, બીજું કહું વાયદો ભાઈ બે દાડો.
મારે મન તો યાર અત્યારે આલો પછી હવે મારે બહાર જવાનું છે.
શું કરવા કેજો,
હા, વિચારું છું હું આલી જો તમે હજુ હું એમ કહું છું.
વિચાર વિચાર વિચાર. હું આમ બાઈક લઈ જાઉં છું, ચાવી તો થઈ.
બાઈક જ ને મારું નહીં, હું તો લાવ્યો જ નહીં બાઈક,
એ તમારું હોય, મારા કોઈ લેવા દેવા નહીં. તમારા ઠેરા તો પડી શકે.
એ મારું નહીં.
તો આ ઘેર તો પડી છે.
એ તમારું હોય કે મારા કોઈ લેવા દેવા નહીં.
હું તો હું બીજા પણ પૈસા મારી છોકરાને દવા કરે, હું બાઈક જોઈ લાવ્યો છું.
પૈસા આલી દેજો, બાઈક લઈ જજો. ચોખ્ખી વાત છે.
હવ.
વખો આવ્યો છું
કેવડા ભાઈ, શું કહ્યું?
હા,
લઈ લઈ આવું છે?
તે લઈ લે મારા, હું તો તમારા પૈસા માગું છું.
હું. તાર
હા, તો તમારે પૈસા હું હાલું છું.
હારો નહીં
બાઈક લઈ જાવ તાણા રે આવશી હાલવા.
તે બાઈક ના લઈ જાઓ,
તો તમે બાઈક લઈ
બાઈક મારું નહીં,
એ ગમે તેનું હોય, અમારે કોઈ લેવા દેવા જ નહીં.
એ બાઈક મારું નહીં. તમે હું કાંઈ આમ કરો તે?
જાણે
મારા બાઈક જોઈ તું? હું તમારી આ બાઈક ભાડી તું?
એ તો એકણ લઈ ના આવ, કોઈ આવે બાઈક લઈને યાર?
કોઈ ના આવે પૈસા લેવા જાય.
તો પૈસા નહીં હાલ, બાઈક ને બાઈક લઈને આવે તો બાઈક મેળવું પડશે એવું હતું.
મારે એવું નહીં, આવ્યો તો હું બાઈક લઈને આવ્યો ના લો તમને કે લે રાખો મને પૈસા લો એમ. અરે મારું બાઈક નહીં, આ તો પેલા ભાઈબંધ લાવ્યો તો હું પેલો એ થયું એટલે
એ માહલું કરો, માહલો કાઢવાની કોઈ જરૂર જ નહીં.
લેડજો, મારા મોડું થાય છે યાર.
પૈસા રંગ કરાવડો જલ્દી, હજુ ઘેર આવીને ના ચાલે મારે.
હું હાલી દઉં હજી ઘેર આવી. યાર તો યાર તકલીફ છે મારે, એ સમજો કે તમે
તકલીફ બકલીફ મારે કોઈ જોવાનું જ નહીં.
તો બાઈક લઈ લેજો. તો ખબર હેડજો.
પૈસા ભાઈ પૈસાનું કરો યાર, ચાલે નહીં આ મારા યાર ઉઘરાણી, આ મારે લોહી પીધો.
પૈસા ના આની વાત ના. હવે કેમ બોલ બોલ કરે? બાઈક લે, બાઈક લે. એક પાઈ દો એક લાકડી તારા બાઈક ની કારણ કે આ કોણ છે?
અરે પૈસા આલ્યા છે ભાઈ, બાઈક લઈ વાત કરું છે.
એક લાકડી ભય પડે પાવ પૈસા નહીં તો આની વાત તું આલે સબૂત છે કોઈ પણ?
ઓ સબૂત હોય કે ઓ એમ તો કાકરતા ના લેવા આયા કીધો, અને આમ સબૂત બબૂત આવી ગયું સીધું.
હું કોઈના પૈસા લીધા નહીં ને પાછા આલ્યા જ નહીં.
હા, મને મારવાની વાત કરે યાર, તે તો લઈ લઈને આયા તો મને.
અરે હું કરું યાર, થઈને આવી ગઈ.
હું એને ઓળખું છું, હું એને ઓળખું. એ તો પૈસા લેવા એટલે
એ તો મારા લેવા આયા છે.
તો તો એને ભાઈ
અરે ભાઈ, આનો બખાડો છે, આનો બખાડો છે, તને પૈસા લા.
પૈસા નું કર્યું પૈસા
હું પૈસા નહીં મારું,
જેમ અરે ગુનો કર્યો.
હું કોઈ આલ્યા જ નહીં.
અરે ભાઈ, તમારે હું વાત છે? આ બે જણા બે જાજો, હલજો, હું એને ફેસલો કર્યો વાલ તમને તે ભાઈ.
બેજો કેવા બે
મારે દબ્યો દબ્યો
અરે ભાઈ પૈસા તેના ભાઈને પૈસા આલ્યા?
હા. ઓવા.
તો પછી આને ગુનો કર્યો ને?
તો ગુનો કોને કર્યો?
તો પછી તું હમો થવા જતા તારે તારા ઘરે જતી તારા કગર જોજો.
કગર તો વાત સાચી કે પૈસા માંગવાની એક તરીકો હોય, એ કોમ પ્રિય હોય.
આજે આ તરીકા હોય પણ તમે બોલ્યા પર મળે તો ઉઘરાણી તો કરે જ કે ભાઈ.
ઉઘરાણ કરે એવી ના કરાય, પૈસા આમ પ્રેમથી માંગીએ.
એટલે પ્રેમથી ના માગે તમે ચાર દાડાનું કરો પછી તમે
આ તો આયા હા ઓમ કઈ નાખું તેમ કઈ નાખું ચાલતું છે.
કડક થઈ જાઓ તે પૈસા લઈ જાઓ ઉપરથી અમારે જાઓ.
પેલા હું અમર રીતે પહેલા એના દાદાગીરી કરું છું.
આ જમાના પૈસા હાલવા તો બે જણા વચ્ચે હાલવાના.
પણ આ તો કગરતા નક્કી બે દાડા પાછા, આ તો 4 દાડા થયા ને માગવા ગરમી કરી.
આવું ના થાય ભાઈ પૈસા ભાઈ, આ ફેર વાર કોઈ વ્યવહાર રાખવો પડે આપણે.
હું તો ના પાડી દે.
અમુક છોકરામાં આલુ કઈ ફેર આવશે તો કોઈ પૈસા આવશે?
આજે આ પૈસા હલકા છોકરું મોટું છે અને અટવાઈ ગયો છે તો શું હાલશે કમો?
એ તો વાત સાચી છે.
ને મરી જતો એ દાડા કોઈ નહીં હાલે.
હા, વ્યવહાર રાખવો પડે ભાઈ.
મારા કેવડો ભાઈ અત્યારે લેવા ગમે તે કઈ મારા તો હાલવા પડશે કે.
અને આ કેવડાજી નિર્ણય તો અમે ગમે તે કહીને હાલવા પડશે.
હાલ તો બાપા નહીં.
તો કેટલા વાર વાયદો કરો છો?
ના વાયદો વાયદો નહીં ચાલે.
એને પ્રેમથી પેલા માગ્યા હોત ને તો હું આપી દે.
હા,
આ એવા દાદાગીરી કરવા માંડે.
આજે આ એ તો અત્યારે એવું હોય અત્યારે તો પેલા ધણી પેલા એના ઘેર આવીને બેઠો હોય તો એના પણ જમજમ હોય કે એના પણ પૈસા ના પેલો ઉઘરાણી કરી જાય.
પૈસા પૈસા આલી દેજે, બાઈક લઈ જજે. હું તો લઈ દઉં બાઈક, તારું હોય કે જણામ ગમે તેનું હોય.
એટલે મારે હાલ દે પૈસા, હું ઈવન આપી દઈશ. આમાં જમીન ના રહ્યા વચમાં.
હાલજો સરપંચ.
કેટલા દાડા બોલ?
પોત દાડા.
બોલ દાડા ભાઈ, બોલ દાડા આલે પૈસા ના લે તો મારા પાસે જઈને લઈ જવા.
હા હા, તો તમારા પાસેથી લઈ જાઉં હું 10,000.
જય ભાઈ. હા, મારા પાસે કેટલા આલ્યા છે? 10,000. હા, લઈ જઈ.
મારા તો આ પણ હાલતા મારે જરૂર છે, મારે બહાર જવાનું છે.
હા, હું હાલું તો ઘેર જઈને હેડો.
એ તો તમારા ભાઈ હાલે છે દેખો હાલે છે.
હું હાલું જ ઘેર જઈને હો.
આ ભાઈ આ તાના બચ બચ કરી રહ્યા કઈ ના
અરે ભાઈ એ તો બકા તારે કાયો થાય પૈસા લે.
તે પૈસા હું તો ઓમ ભરા તો હું તો ઓન જ ગરમી કરું કે તાણે.
અમારે પણ માગે છે એટલે ગરમી કરે છે મને એ.
હા, માગતા હોય એટલે ગરમી કરે, ના માગતા હોય શું ગરમી કરે?
આ તો હું તો નતો હતો પણ જોડીથી લઈને આવ્યો હોય કે મને તો.
એ નહીં.
હા,
આ તકો બાકી હું બાઈક લઈ દઉં, આયો કે બાઈક લઈ દઉં, બાઈક લઈ દઉં કરી રહેલો.
અરે ભાઈ એ તો વાના અંગાથી એ દોડાયો હોય પછી પૈસા એને આલ્યા હોય અરે કે કડક તો થાય જ કે.
પૈસા આલ્યા માગ, પાવર આલ્યા કર.
અરે એના પૈસા છે ને વાયેલા છે અને એ તો ના લ્યા છે પર ભાડા. તારા છોકરું મોટું થયું કે વાના કોઈ નહીં લીધા
એમાં મારે આપણા કપડા કરવું પડ્યું. હું એટલા ગરમ થઈ ગયો.
એટલે તમારે ખમવું પડે.
હું તો ના પાડી પૂછ્યો જે આયો, હું તો ના પાડી પૂછ્યો.
ના તો પાડો જ છો હાલવા છે ને.
અને ભાઈ આજે ધોકું લઈ બતાવે.
મારે તો બોલાય ના કે પૈસા તો હમણાં ફરતે મેલી પાછા.
અલ્યા અમે બંધ થો, આ તમારા જમીન થઈ ગયો અને હવે હાના બખાડા છે.
ના તો વાત કરું છું એમ.
હા તો વાત તો કરવાની હોય.
વાત કરે.
હા ભાઈ,
હા તો જો હું અમારા તખાજી બા માગતો હતો તે ફરતે ગયો, હાલ દઉં ઘેર આવી.
હા તો ગોજી તો એમ તો વ્યવહારમાં છે, વ્યવહારમાં વ્યવહારી માણસ છે.
વ્યવહાર કમ્પ્લીટ રાખવો પડે.
અને આ તો પૈસો તો છે ને, પૈસો થોડો એવો છે ભાઈ.
તાણ
તો ગોમાં કોઈ હાલતું નહીં.
આપણને ખબર હોત તો હાલો જ ના.
આ તો તમે વળી છેતરી ગયા છો.
પણ ખબર તો કે મારું છોકરું મોદું છે તે હાલ હાલ જરૂર છે.
અલ્યા ભાઈ એવું કરીને આવીને લઈ જાય તો વટકોટિયો માણસ છે.
એ તો આવું આવશે કે
હું અણ વ્યવહાર પૈસા આલું છું, આલીએ છે, મને મારે જરૂર પડે એટલે આયા આલે છે.
હા એ તો એકબીજા વ્યવહાર હાથમાં પડે ને એમ એ લેવા લેવા થાય ભાઈ.
તાણી કોઈ આપણા ઘેર થપ્પી નહીં પાડી દે.
એ તો લાંબાય પડે ને હાલવાય પડે ટાઈમ સર.
હા આ તો અડધી રાતે છોકરું બોકરું મારું છું તો જરૂર પડે એટલે લાવવું પડે,
તાણી
અને મારા અત્યારે નહીં હાલવા પડે.
હાલવા જ પડશે કે તો છૂટકો છે.
લખ્યું તા કેવડા ભાઈ,
હો સરપંચ વચ્ચે જમી ગયા એટલે આપણે હું કહો નહીં.
હા તમે તાર પંદારે ભાઈ ના લે પડશો તો આપણા પાસે આવીને લઈ જજો.
આપણા સરપંચ ઓળખીએ, એમાં પૈસા આપણે કોઈ લેવા નહીં.
હા તે હાલ તો આપણને ના હોય તો રવા દે. હા અરે હાલ આ સરપંચ કીધું કે પોતા રાખી દો, એ દાડા મને હાલ દે તાર.
આજે એમ કરવા દઈ કરીએ.
હો એમ
હા,
હા પંદર લઈ લેજો. જો પૈસો ના લે તો પંદારે મારા પાસે લઈ જવાના.
માં ઘેર થોડા ઘણા પડ્યા ને હું એના માં ઘેર પડ્યા થોડા ઘણા તે એથી લઈને જોઈ.
નકે 10 પડ્યા ઘેર હાલ દઉં એવું હોય.
ના ના એટલા રાખો તો પણ
હા
હો, એટલા ઘેર રાખવા પડે, એટલા ઘેર જોવું.
એટલા જ જોવું.
હા, બાઈક ચાલુ કરો.
બેડો બેસો ના.
આવજો સરપંચ.
હા જો એ પૈસા પૈસાની ચિંતા ના કરતા. પૈસા બે
આ બેઠો સરપંચ.
આમાં પોતના પછી ભૂલ ના થાય હો, કે મારા વફળ વખત આવશે પછી.
ના થાય.
હા ના થઈ ગયું, કારણ કે હું તારો જમીન છું
સહેજ ના થાય ભૂલ. વાત સાચી છે.
ભાઈ. આ તારી આબરૂ રાખી જમી નકર તાર બાઈક લઈ જાવ પેલા
બાઈક લઈ જતો, વાત સાચી છે.
તારે
તમે આવી ભૂલ ના કરો.
અને ઝઘડાનો મૂળ થયો પાછો.
હોત ને.
તારે
આ તો પેલો ભાઈ બીજો બાજુમાં આવ્યો હતો ને, જબ્બર પાર કરતો, હું તો દાબા દાબા ફેરવો તો ને.
અલ્યા ભાઈ પાવર એ પેલા પૈસા એને પાલ્યા હતા તખાને.
એમને તખો આપણને કહી શકે તો ચાલો. આ તો બાજુમાં ભાઈ આવ્યો તો એ જબર જબર ગરમી કરતો હતો.
વાત સાચી છે. હવે ગરમી તો કરે ભાઈ, તો હંગા સપોર્ટ તો આલો જ કઈ. હે
હા, હું તમને પોતાના માલ દઉં છું.
હા તો
હા, જોતા તમે પોતાના પકાઈ દો ને.
હા હા હા
આ સરપંચ આ એટલે પણ પૈસા મારા આલવા પછી હું આટલી કે કોઈને આલ્યા જ નહીં. બધા પૈસા લઈ લઈને કોઈને આલ્યા જ નહીં, બધા ઘાલ્યા જ છે પૈસા. હું આ પૈસા કોણ બૂચ મારું? આ ગામમાં બૂચ મારે છે ને આ તખામ બૂચ મારો એમાં હું. આ તો પેલા સરપંચ આવી ગયા એટલે મેર પડી ગયો.